બોડેલી પોલીસ દ્રારા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કુલ કિંમત રૂ.૬,૯૨,૦૦૦/નો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. શ્રી વિ.એસ. ગાવિત પોલીસ ઇન્સ્પેક્ટર બોડેલી પોલીસ સ્ટેશનના નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સ્ટાફના માણસો સાથે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલીંગમાં હતા તે દરમ્યાન હેડ.કોન્સ. વિજયભાઇ મનહરભાઈ બ.નં.૦૧૩૩ નાઓને ખાનગી બામીદારથી બાતમી હકીકત મળેલ કે, ચાલામતી તરફથી એક સુપર કેરી CNG ગાડી રજીસ્ટર નંબર GJ-03-BZ-1227 માં એક ઇસમ લોખંડના પેટી પલંગમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઇ નર્મદા કેનાલમાં બોડેલી થઇ વડોદરા તરફ જનાર છે અને તેની આગળ એક હિરો કંપનીની એચ.એફ ડીલક્ષ મો.સા ગાડી નંબર GJ-34-F-5782 ઉપર પાઈલોટીંગ કરી આવનાર છે જે આધારે ધનપુર ખોસ નર્મદા કેનાલ પાસે વોચમાં હતા તે દરમ્યાન હિરો કંપનીની એચ.એફ ડીલક્ષ મો.સા ગાડી નંબર GJ-34-F-5782 ઉપર બે ઇસમો પાઈલોટીંગ આવતા તેઓને પકડી લીધેલ છે અને કુલ કિંમત રૂ.૬,૯૨,૦૦૦/નો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટર જાવીદ શેખ, અંકલેશ્વર.